દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
મગનલાલ, ખરેખર વાત કહું, આપણે દાદાગીરી કરી છે ને આમાં તે અમે ખબર પાડી પડશે નહીં.
એટલે એને નહીં, હવે તો સીધો લોબો જ કરી દઈએ એને. આપણે કેટલી દન કગરે, હવે કગરવા નહીં, ડાયરેક્ટ કે ભાજી જ દી.
આ બધું ને તમારું દુઃખી થાય છે. હું નતો કહેતો મને વોટ આલો, મને વોટ આલો, ના તો જ્યાં પેલા બોર્ડરના ભાઈ વોટ આલો.
એટલે ગામમાં થોડુંક કોઈક વેચ્યું હોત ને તો પછી આ તો કશું આલવું નહીં. લુખ ઓટલે કોઈ હાલે?
એ વાત કહો, વાત કહું, બે ટ્રેનના ડબ્બા કઈ તું યાર તો હું યાર હતા તાન.
એ તો હવે એક તેલનો ડબ્બો આલે છે, એમાં લોટો લોટો બધાને આલી શકે, તેલ લઈ લ્યો, તેલ લઈ લ્યો. એમાં કે ડબ્બા વેચે,
એ અરે ત્રણ ગાડીઓ મંગાવી ટ્રેનના ડબ્બાની, તું વાત કરી તું યાર.
એમાં એક જ આવી છે, બીજું તો બાર બાર જઈશ.
એક વાત કહું, એ ડબ્બા બધા તું જ ખાઈ ગયું છે બે બે ગાડીઓ.
હું તો ખાઈ જાઉં કે ભગત.
તને ખબર નથી પેલું વીઘો મેલીન બે લાખનો નતા લાયા?
એ તો વીઘો હજુ એક નહીં પડે.
તે બે લાખ પેલા પેલા તું પેલા ડબ્બાના હેડ.
એ બે લાખ હાલ જવા દે, હાલ આપણે બોડાની જવા દે. આ રસ્તા ઠેકાણો કર્યો નહીં અને આવી ગયો સરપંચમાં.
એક વાત કહું, પાંચ વાર અમનામ જઈને તો એ રસ્તા આવા ને આવા જ એ લાગે
તે ના તો હવે કોઈ કરું ના હોય તો આઈડિયા લાવો,
કે કે
પણ તારા ઉપર આઈડિયા આવશે અને જે છે ને એ તારા કરવું પડે.
હા, એટલે એમ નહીં, સારો આઈડિયા તો હું કર્યો જો તને કહી દીધું.
આઈડિયા એટલે જો હું કહું ને એટલું કરે ને ફટ ફટ રોડ તાત્કાલિક લે બોડાર
હાલ તમે કહી દે કમ.
ના હોય તો અમે કહું
હા, ઓહો હો હો હો, એ તો આઈડિયા મારા પાસે ડાબા હાથનો ખેલ છે.
તારે આઈડિયા થઈ ગયો ને તો ડાભા હાથે કોમે થવા માંડશે બોડારના.
ના હોય હેડ જીતા.
તાર હવે લેડ આપણે ઘેર જ પડીએ. ભગત, અરે આઈડિયા કરવો જ પડશે ને કે બધી ગ્રાન્ટ પાસ થાય ને એમ ગરજ પડશે રહ્યો.
હા, વાત સાચી છે, પણ હું ખબર આઈડિયા ના નહીં પાડતો, પણ તારો થોડો સાથ આલુ પછી તારા જો
હા, થોડો નહીં, પૂરેપૂરો છે મારો સાથ.
બસ તાન અમે ખબર હે નેડ અમે
હા, કારણ કે બધી ગ્રાન્ટો પાસ થઈ થઈ ને બે મારનું જ કર્યું, બીજો બે માર્ક કરી દે,
ઓહો નાવાથી ન તઈ મારનો કરી દે છે.
એને જ આખો પટાઈ દે. હે
હેડ
એટલે સગનલાલ હેડો કા
બોલ ભાઈ, હું હેડા જોજે રસ્તામાં શેર છે, હેડે એવું છે.
પેલા લાયા છો ને મોરી થઈને કયો કઈ કાન થઈ
એ ભોડાનું એનું નખો જ જાય એ રે ને એ એનું કરવા માટે સરપંચ બને છે, પાછું તમને ખબર ના હોય કહું.
પેલા નેડિયામ રોડ પાસ થયો હતો, ખબર છે કે નહીં?
તાણ
એના દોતી ભરાઈ ગયું નેડિયું અને આ શેઢા ઉપર હેડવું પડે છે.
આ શેઠા ગુંદરા પડે છે ચોમાહાનું.
આ કેટલો ઠાર પડ્યો છે જોઈએ તું. આપણે તો કેવું હોય સગનલાલ ખબર છે આમાં?
આ બધા બોલો
ગારામ તો ઉભો કરી છે.
બોલો તમે તાર.
આપણે એવું કહેતો ખબર હે, સરપંચ આવ્યો નતો એના મોડી બીજા જ દાડા સરપંચ બન્યું ને, બીજા જ દાડા રોડ.
ઓવા કે બીજા દાડા રોલ કરી દઈએ, હું રોલ કરી દે.
આ પંદર દાડા થઈ ગયા સરપંચ નું પદ લીધે.
વાત સાચી, પણ ખોલભાઈ આ મારું બેટું એ નહીં સમજાતું કે આપણે એને વોટ આલતા નહીં, બરાબર? વોટ તો આપણે બીજો ના લઈએ છીએ. આ પબ્લિક શીખે એનામાં હું પાડી જઈએ.
ના હોય ને તો આજે મશીનમાં ગડબડ કરતો લાગે છે.
હા ભાઈ, એ વાત મેલો છે હાલ. એ સરપંચ શાંતિથી ઘેર ઊંઘ્યો છે. આ વાતો કરીએ ને એ નહીં હોભળે આપણી.
પણ મન તો પેલો ભગત આવ્યો ને ભોળો તો જબ્બર કોમ કરો પાછો.
એ પાછો ઉભો રહેતો હો, ટકરો નતો પણ ના આવે આપણો સરપંચમાં.
સ કાળો મેં પણ કોમ ધોળો ધપ કરો તો,
કોમ કરો તે સો ટકા હો.
કારણ કે કોમ તો ભગત એટલે કોનો રોમનો માણસ કહેવાય.
રોમનો માણસ વાત સાચી, પણ એ શું થયું ખબર હે? આ પેલો બુઢાળીઓ આવી ગયો ને તે બાપડો ગોમમાં તો પંદર વીસ દાડા જતો રે ગોમમાં, દેખાવ જ નહીં.
પણ સગનલાલ જેવું આમાં ખબર છે, આપણા બેવાથી કોઈ એક હાથે તાળી પડવાની છે નહીં.
નહીં પડે, નહીં પડે.
બધા ભેગા થઈને જઈશું ને તો કોઈક ઉચેલ આવશે રસ્તો.
પણ ભાઈ આમાં કેવું હે, આપણે બે જણા જવું ને સરપંચના એક સરપંચ હારી કોમ કરવાનું હોય તો એનો નહીં મોને આપણે કીધું.
કદી નહીં થાય. હું તો કહું પેલા ભગત ને છે ને થોડી તાવ્યો ભરીએ.
હા, એને થોડું કહીએ ને એટલે એનો કહે કે ના માણસો મારા બાજુ હી.
એરો હાલ કેવો થયો ખબર છે? ઓમ ઢીલો થઈ ગયો છે.
વાત સાચી, એને કોઈ સપોર્ટ નહીં પાછો.
અને આપણે બે થઈને આ એને ઓમ કરીએ, ઓમ હેડે ને એટલે એનો વટ જોજે ભાઈ.
હા સમજી
તો ઓય નહીં તો ઓય ઓય હેડ, હું તો કહું છું.
લેજો, વાતો નહીં કરવી, વાતોનો વળો થશે. હેડો વાય સીધા ઉઘરા પડો.
મગન કામ હું જોતો વડનગર તું જોવે ને ત્યાં ખરેખર શું વાત કહું કે તને,
હા, એટલે હું ખાવા જતો વડનગર.
આપણે નહીં ભરતા ઘઉં ચોખા કંટ્રોલ ના તે સિક્કો મરાવવાનો હતો ને.
ઓ વાહ, હા
હા તે ભાઈ ભોડારી હોય ને આખો દાડો પાછળ ફેવરી ફેવરી ભૂષણ તરસે મારો હાકા દીધો કે શી ખબર અમે તો કે પાંચ મિનિટ હાકા, પાંચ મિનિટ પાંચ મિનિટમાં પાંચ મિનિટ રાતના દસ વાગ્યા હતા કે નહીં.
હમ તેમ એટલે અને તું પૂછ્યો ને બોર્ડરે ખાઈ આવે છે પાવ?
અરે ખાવાનું તો હું વાત કરું કે મને તો યાર કે ભગત હવે બે પાંચ મિનિટ સાહેબ આવે ને કે હું આવું હાલ જ.
હા હમ હમ હમ
તું જોઈ ને અમુક અંગત જોયું ને અમે જોયું ને થાળીઓ પર થાળીઓ અમે ખાઈને દાળ ભાત ને રોટલી છે.
હા, ભરો બે ગયેલો રે તું.
અરે મને તો થાળી નમ આવતું નહીં, ગુજરાતી થાળી પંજાબી ઓહો હો હો. અને બીજું શું સાંભળવું છે ખબર હે કે પૌવા આવે ને પૌવા ભાજી લારી પર એ ખાવા માંડેલો કે હું તો કોઈને અંગત જોઈ રહ્યો હતો.
હમ હમ ઓ આમ તો તને પાણી નતું વળતું?
ઓહો હું વાત કહું તને કે રેલે રેલા ઉતરી જતા પાણી ના તો કે
હા, એટલે તને ખબર નહીં હજુ ભગત ઓછો ખુલી નહીં લાગતી તારી.
ચમ
તને આ બધી ગ્રાન્ટો પાસ થાય છે એ બધી નહીં પડતો
ખબર છે તો મને ખબર છે, પણ ખરેખર વાત કહું તો એમાં છેતરી જાવ ને તો મો અત્યારે મારા આવા દારા આયા.
ભાઈ. હા, તું એ દર વખત તારે પોઈન્ટ ના માર્યો તાર
ચમ સાચું તો કેવું જ પડે કે
એ રેદા ભાઈ ભળા પંજાબી નહીં ભાઈ, પેલી ઇંગ્લિશ મંગાવે ડીશ.
ઓહો ઇંગ્લિશ ને પેલી કાઠિયાવાડી કોઈ ને એ હુજી હતી કા
હા તાર પણ ના હોય ને તો હું આઈડિયા કરો છે ને એ આપણે કરી જ જોઈ આણીએ
હે જે આઈડિયામાં ના સક્સેસફુલ થઈ જાય ને એક વખત.
વળ્યા સીધો.
હો હારી જિલ્લા સરપંચ
ઓ જો મગન,
અરે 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 તાણ
આ હેત કરતા આ તો થોડા આ તો સરપંચમાં ફોર્મ ભરવા લાગી રે ને.
મગન જો છે ને જો ઉડાડી મારી દીધી. હા તે વાત કરો કે ભાઈ, હા તો હું ડેલીગેટ એ નહીં કયો
એ બધું જવા દે તો જો છો તારે
લોકઈ
અમે લોકો જઈએ છીએ, ખબર નહીં?
કોણ મરી ગયું વળી?
ખબર નહીં એટલે જ પૂછ્યું તમને તાણ.
બોર્ડર મારી ના જો તાર
હા ખોલભાઈ મરી ગયો.
જો
જો
આબુ હેરા લઈ ગઈ.
પણ અમે હાલ થઈને ડાયા કોઈ ઘર આગળ તો કોઈ નતું.
એ તો ઘેર નહીં, બાર ચોક મરી ગયો. હમાસર આ તમારે નહીં કોઈ.
ખબર નહીં પડતી. આ નહીં ગોમમાં કર્યું, ગધાડે ચલાવી દીધું નહીં આખું ગોમ.
ઓહો ખોલભાઈ પેલી વાત, આ રસ્તોની માથાકૂટ છે.
ઓ હવે એમ કયો કરતા અમે તો હાલ પેલા ખેતર ઉઘરા થઈને આયા, હવે ધોતે અધર જલવા પડે.
ખોલ ભાઈ, ગ્રાન્ટ જ બધી પાસ થઈ જાય રોડવાની, પણ આપણા માટે નહીં હો, એ બોર્ડર માટે.
હો થઈ જાય ને.
એ તો ગ્રાન્ટો પાસ થઈ થઈ બધું ઘર ભર્યું.
તાર અત્યારે સુધી ચોકન હશે નથી ખુલતી. આ ભગત ના આલ્યો તો
વાત કહું,
એટલે મારું કેવું છે,
તે મને લાયો હોય તો ત્યાં રો આવો ના હોય રસ્તા ખબર નહીં પડતી એટલી યાર.
પણ અમે તો તને વોટ આલે તો આ એને અમે એવું કરીએ તાણ.
અમાર તો તને જ લાવવાના હતો,
તે તો ના ના હતા
પણ તું હારી ગયો ને એટલે આમ પેલો એ થઈ ગયો, ટાટો થઈ ગયો.
આપણે પણ ઉપર જવું ખર્ચો બધું માથે ઉપર મારતો.
તાર આ તો સાથ હું આલું છું, તમે બોલાવતા નહીં.
એટલે આ ભગત હું તો કહું ને હારી ગયો હારી ગયો, ભાજી નાખ એક વખત.
એ તો બાબા ફરીએ જ છીએ અમે.
એના હવે અમે કર્યો છે ને આઈડિયા જબરજસ્ત, પણ તમારે સાથ જોવો હિમો
ભગવાન સાહેબ તો પૂરેપૂરું હાલ દેવો છે તમારે.
સગલાલ સાત આરો નકા આપો ને ઊભા ને ઊભા વેકી મારે એવું સહી રહ્યો.
તાણ વાત સાચી, ગોમે વેચી મારે છે એ બંકુ એ રહ્યો.
ભગત પણ તમે મોરી આડો ચેડી તો અમે પહોંચીએ છીએ. હા તમારો પૂરેપૂરો છે.
ઓ આ તો કેવું ખબર હે મગનલાલ કે તમે મોર જા પાસે તું આવું ટેકવા લવા આ આવા નવા ગઈ ગયા ગામમાં તો કેવું ચાલ
મળી જાય પછી ટેકો ના હાલતા હો. અરે
અને આપણા યાર ચાર જણાય તો કોઈ નહીં થાય. પેલા બાબુલા બાબુલા કયો ટેકો આલાય રે.
એ
પણ ખોલભાઈ એ તો આપણે કહેવું ને એટલે આવી જ જાવ ઓટોમેટિક.
ના હું કહું સગનલાલ, તમે બોલાઈ આવો અને હું જબરજસ્ત પ્લાન લાવ્યો ને એ પ્લાન કરશો ને તો ઓટોમેટિક હે ઓકો રહીને કામ કરશે બોડાર.
આપણો વટ તો બધો ભગત નો હતો, પણ પેલો નેતલો વાસ ને એના પર કૂદી રહ્યો છે રે.
હા ખોલ ભાઈ, એ નેટલા વાહના લીધે દર વખત કુદાશે રે બોડાર.
ઈકન તો રોડે રોડ પાસ થઈ ગયા બધા.
એ વાયકને પાસ થઈ ગયો ને એવો જ આઈડિયા લાવ્યો જબરજસ્ત.
અરે અમે ઉભા રહ્યા તમને કે આઈડિયા લાવ્યો આઈડિયા લાવ્યો.
તાની મને પગ દુખવા મળે કે કઈ આઈડિયા.
બંધ થા હમણાં આઈડિયા.
કાકા ઉભો રે,
પેલો નહીં સરપંચનો કૂતરો વળ્યો તું જો કે હમણાં હાલ બધી પ્લાન નહીં આ પથ્થરી ફેરવી નાખ.
બોલ બોલતો નથી
મગન હાની મીટિંગો ગોઠવી છે.
મીટિંગો એ કડકા કૂતરું થયું ને એની ગોઠવી છે.
એને મારવાનું એટલે
ઓહો, કોઈ ગામમાં કોઈ નવું તો નહીં થયું કે?
ના હો તો થયું જ છે તાન કૂતરું નહીં અડકાય થયું તાન ડેલિગેટ બન્યો મહી નાખો કે કૂતરો અને તાન
શું થયું છે? કેમનું વળી? એટલે હું અમારે કોઈ કૂતરો મારવા ડેલિગેટ બનાય?
તાન
મારશી બીજા ગામવાળા નહીં મળી જાય અહીંયા ખોડીઓને.
કાળિયા તો મોઢું અંબાણી વાત કરજે, કૂતરો પકડી એવા લાગે છીએ.
હું તાન તમે અમન કહો છો અમે કૂતરો પકડી એવા લાગીએ છીએ.
તું ડેલિગેટ હતી સરપંચના ઘરનો.
ડેલિગેટ બનાવી દઈશું તમને હાલ જ.
એ કારો
એટલે શું કરી નાખશો?
ડેલિગેટ ડેલિગેટ નહીં તું ત્યાં બેસનો ડેરો જ બરોબર છે.
એ શું પણ ડેલિગેટ નહીં કે
એ સરપંચનો ડેરો જ છે તું એ તાર.
વધારે બોલતા નહીં, નકા આગળ ઓળખાણ બહુ છે, પુરાઈ દ્યો
એ
એ કારો વાત
જેલમાં.
મગન પણ જવા દે ને, કઈ દે હાર.
કહો વાત કહો ધમકી એ બંધા ધમકી નહીં આવે કહી દીધું તું હો.
ધમકી અત્યારે મને જવા દે, સરપંચને પેપર લેવા મોકલ્યો છે બરોબર.
હા
ગુજરાતમાં હું થયું હું ના થયું કીવા કેવું પડશે મારે.
તે તું તો આખું પેપર શીખતા હું ઈ તાન તાન હું કેવું ખરું ભાઈ?
તમે તો પેપર લેવા આવ્યો છું,
અરે સાચું કહેશો ભગત પાછો
હા તું જ કહો, હું ખોટું કહેતો જ નહીં.
અને પાછો આરે વોચે સંભળાવશે તાણા પેલો તો અંગૂઠા સાપ છે.
બોતતા બોતતા તો નહીં સરપંચ બની જાય.
એ હા હા અંગૂઠા સાપ જ છે તાણ.
અમે તો ના પાડી, અમે એને એકલું આવડતું નહીં.
હારીને જવા દે.
એ ફેડોન કરવા ભાઈ.
અત્યારે તો જઉં છું, પણ જોજો માપમાં રહેજો નકર મજા નહીં આવે.
એ ને ભાઈ હું કર એ કરવા કર નકા હમણાં હાલ પડતો કર્યો હોય ભાજી
એ લાજે એન્ડો મગન.
આ તો એકલો છું ને એટલે તમે બોલી રહ્યા છો, અંગાત સરપંચ નહીં ને એટલે.
જાની યાર
પેપર છે ને પાછો પેપર લઈને જાય.
ઓ હવે
પેપર. અરે યાર આપણામાં પેલો આઈડિયા છે ને,
જોયા હજુ પણ ક્યાં કઈ યાર, આ દસ વખત બોલે તું.
હા આમ ઘરમર થઈ જાય આઈડિયા હાલ દો એટલો જ એ.
આઈડિયા સારો છે આઈડિયા તો.
અને બીજો ત્યાં એ મીટિંગમાં કરશે બીજી વાત જબરજસ્ત ને
ખાતા લો બધા હો.
નેકળો તો અમે આવીએ છીએ.
ફરતા ના
એમ નહીં, શરીરમાં કોઈને પણ આઈડિયા જોર લાવી દો ભાઈ.
લગાન સરળ રામો ના જોઈએ તું આઈડિયા છે સહેજ જો તું ખાલી.
એ ચોકન જોયું મેં આઈડિયા જોરદાર છે.
હા અડધા કલાકમાં આવી જજે પા, ન કયા ભગત વળી જા પાવ.
એ હા ખબર કે આવું તો બોલી તું યાર.
એટલે આઈડિયા જમ છે એમ કહું છું.
ઓ વાહ
હા અમે આવીએ જ છીએ હાલ જ.
નેકળ
આમ
એ વાત કહો વાત કહો બાબુ અંગે લેતા એ પાછો હો
ઓ વાહ તો તો એ લઈ લગાડ શક ના પડી જો.
એ લેતા આવો, આ લેતા આવો લેતા આવો. હા
નેકળો તમે તાર જરામાં આપણે તૈયાર કરી દઈએ
બે હતા બીજા બે આખ ના આખા ગોમે બોર્ડર થી બધું બળા જ છે.
તઈ નાખી
કારણ કે કોમ જેવો કરો ને
હેડામાં હેકામાં નથી ધમકી લે.
હાલે આપડે પેલું ભરતી આલુ તો.
આ છોકરું પાછું ડેલિગેટ પેપર લેવા ગયું છે, કલાક થયો કે તોય દેખાતો ને દાદા આવું વળ્યો છે પેલો પાછો મહારાજ જેવો દેખાય છે, ચપ્પો પહેરીને આવે છે એટલે.
સરપંચ લ્યો જુઓ પેપર.
એટલે હું મારી મશ્કરી કરવાની છે લે તારા?
એટલે હું ગામમાં શું થવા માંડ્યું છે ખબર છે? ધમકીઓ મારવા માંડી, ધમકીઓ.
કોને આલી પાછી લે?
નહીં પેલા ગામ વાળા પેલા ખોડીઓ
ખબર છે મને, એ ધોળી મુશાર આમો છે પાછો.
મને તો ધમકી જેવી હાલતા હતા ખબર છે. ઓયથી નેકતો ના નકર ટોગા ભાજી નાખ્યો કોઈ.
કયો કહેતો તો પાછો
એટલે હું કહું હજુ સરપંચ નહીં મરી ગયા, જીવી છે.
લેતા આવી છે પેલી ટોપ.
ટોપ નહીં, તમે હું કહું છું મગજથી કોમ લેજો.
એ બધું તેલ લેવા ગયું. સંભળાય ને કોઈ હાથના કોઈ સમાચાર?
સમાચાર તો સંભળાવું છું પણ હું
હો બેસ, હો બેસ તું.
જોવા તાન લ્યો ભોય બિહારી
લે ને હું સંભળાય માથાકૂટ કર્યા વગર વધારાની.
લાવો ને સંભળાવું છું તાન. રસ્તામાં આવતા ડેલીગેટ ને ચાર ડોહોય આલી ખુલ્લી ધમકી.
ક્યાં ગામમાં પાછી આલી લે?
આપણા જ ગામમાં મને નહીં આલી
કાઢે છે પેલી ગાડી આપણી બુલેટ.
ચી ગાડી?
ઘરમાં ખાવા દોણા નહીં કોઈ બુલેટ કાઢ. હું કહું છું બુલેટ બુલેટ જવા દો, એનો ચાર અંદર કરાવી દો.
એટલે બાજુના ગામમાં ડેલીગેટ ને ધમકી મારે શું કરવા એમાં અંદર ગાલવા પડી પાછા?
મને ધમકી આલી છે, મને
કુની આલી પાછી?
નહીં કીધું પેલા ખોડીઓ ને હતા ચાર જણ,
કયો હુહળો પડી ગયો રે પાછો?
પેલો નહીં મગન સગન ભગત ને ખોડીઓ.
ખબર છે બકતરો હાર્યો છે ને, એમાં તો મરું મરું કરી રહ્યો છે.
આ તો અત્યારે ના કરીએ ને તો એક દાડો મહી નાખીએ આપણો.
હાલ દઉં લખીને ના હોય તો
આલ દેવાનું સતાણ
ના હોય તો પછી હરિયા ગણતા કરી દઈએ.
ના હોય તો હાલ દો કે ત્રણસો બે ની કલમ ઠૂચી બેડો કે.
ત્રણસો બે ની તો ત્રણસો છેતાલીસ કરી દેજે પાર આવે.
વાત તો સાચી છે,
પાછો ભણે નહીં ને એમાં પાછું એમાં તને ડેલીગેટ બનાવવો પડે છે, નકર થેડ સુધી પહોંચેલી માયા છું. હવે
પણ આ ડેલીગેટ ને મહી નાખશી તો કોણ હાચવશે બધું?
હું કઉ છું તું બેહવા કર ને, હું ઠેઠ સુધી પહોંચેલો છું, બધું એ તો કમ્પ્લીટ કરાવું છું.
હા,
વધારાનો તો પાછો પેલો ડફણો નાખતો છે ખોળિયો પાછો, એ રોટિયો રે ને એ પાછો આમાં તો પણ તો પડી ગયો ને બસ આર્યો લે હમુરદો જુદો કરી નાખ્યો પછી.
ઊંચા થઈ થઈ પસરાતા હતા પાછા. એના પર તો ચેન્ની રહી છે મને.
તું ચિંતા કરે ને, હજી સરપંચ જીવે છે, ડેલીગેટ ને તો મારવા દે, હજી તો અવતાર લેવો પડશે.
કોઈ આવતું તો નહીં. પાહો પેલો એ બહેના જેવો જ છે. બઈ પાલક અરે પાલક કઈનો મોકલ્યો છે? આ તો જોવું પડે. કોઈ આવી જાય ને ગામનો તો ભાઈ ખબર પડી જાય કે ભગત છે. લે ભગત,
મગન શું લાગુ ખાલી જો
લાગી તો જબરજસ્ત છે, પણ તું પછી દબાઈ ના જતો કાન.
મગન એક વાત કહું, એમાં મને કશું નહીં કહેવું પડે તારે.
ચમ નહીં કેવું પડે એટલે?
તને ખબર નહીં ત્રણસો બેન ઠોકો બે આવે એવું છું હું તો.
હાલ તો એસો બે નહીં જઈને ડાયરેક્ટ કે એ બધી ગ્રાન્ટો પાસ થઈ જઈ, આ રોડ બનાવવાનું બધું પૈસા લીધે તો જઈ અત્યાર સુધી કીએ
એની ચિંતા ના કરે, જો તું જો ખાલી મેં કઈ જ્યો ને એટલે મેં હલી જાઉં.
પૂરે પૂરો અમે આમ ધડુજી જાય એવું જ લાગુ તો.
નામ હું ખબર મારું? ઇન્સ્પેક્ટર પ્યારીસિંહ.
તું તો નામે પા દીધું
અલ્યા નામ તો પક્કા એનું પાડેલું જ છે કે આપણે ખબર નહીં.
ભગત. એ તો બધી બરોબર છે, પણ મને હારું એ ખોટવા ને એવું લાગે છે.
કમ્પ્લીટ કમ્પ્લીટ છું મગન, જો ખાલી.
આમ ઉભા રહેજે. ઓહો, આમ નામ તો હું એ ઓળખી જાઉં તો ભોડા નહીં ઓળખી જાય શકલથી?
ચમ ચમ શું કહું તને કે એ કોમ કરું દાઢી કરી નાખું
ના, હા દાઢી કઢાય તો એ તો ઓળખી જ જાય બોડાર.
તમે શું કરું તને કે
એનો એના કોઈક આઈડિયા લાવવો પડશે.
આઈ જો હેડ જે એ આઈડિયા કરતા આઈએ ને ભૈયા, સરપંચ નો ડોહોય નહીં ઓળખા કે પેલો ડેલીગેટે નહીં ઓળખા.
બોલ. એવું એ કોમ કહું, નંબર નંબર આઈડિયા હોય ને એવું કહેજો બા.
ઓવે લે હેડ, એક નંબર આવો ને આવો.
એટલે ખબર હે, ગામમાં ગમે તે હેડું ને તો કોઈ ના ઓળખે કે.
હું જ નહીં ઓળખું પેલો તો. અને આ પેલો નહીં ખોડ્યું ને એ નહીં ઓળખી.
આ એવું જ કરવાનું હોય. બરાબર છે અમારે ત્યાં.
હા હેડ જે, મોડું થાય.